રાજકોટ ભારતીય જનતા પાર્ટીના અમારા કોર્પોરેટર શ્રી નેહલભાઈ શુક્લ ખૂબ સિનિયર કોર્પોરેટર છે ગઈકાલે મને રાજકોટ મહાનગરપાલિકાના ઇન્ચાર્જ સેક્રેટરી દ્વારા ધ્યાનમાં મૂકવામાં આવ્યું કે સાહેબ ત્રણ બોર્ડમાં નેહલભાઈ શુક્લ જનરલ બોર્ડમાં ગેરહાજર હતા એટલે આખે આખો ઇસ્યુ મેં બોર્ડનો એની પાસેથી મેં નોટબુક ચોપડો જે સહી કરતા હોય મંગાવ્યું ત્રણ બોર્ડમાંથી એક બોર્ડ ની અંદર નેહલભાઈ શુક્લે રજા રિપોર્ટ મૂક્યો છે એટલે એઝ ઓન ડેટ અને એઝ પર નું કહેવાનું એમ છે કે હું તરફ ન થઈ શકું જેની સાથે મારો ક્યાંક ક્યાંક ને છે કે શુક્લ બર તરફ ન થાય પરંતુ સેક્રેટરી શ્રી સાથે મારી જે વાતચીત થઈ મુજબ બીપીએમસી એક્ટ અને જીપીએમસી એક્ટ મુજબ રજા રિપોર્ટ મૂક્યા બાદ પણ એમનું કહેવાનું એમ છે કે ભાઈ ત્રણ વખત ઘેરાજરીએ તો આપણે અમારે કાંજે અમારી ફરજની જે કાર્યવાહી કરવી પડે આ કાયદાકીય અને ટેકનિકલી મુદ્દો છે નેહલભાઈ શુક્લની સાથે ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટરો સૌ સંગઠન અમે નેહલભાઈની સાથે છીએ અને નેહલભાઈ અમારા સિનિયર કોર્પોરેટર છે અને એમનું પરિવાર ખાસ કરીને એ ભારતીય જનતા પાર્ટીનું બહુ વર્ષો જૂનું પક્ષ માટે સેવા કરતું આવ્યું છે પરંતુ આ ટેકનિકલ મુદ્દો છે એટલે હવે હું રાજ મહાનગરપાલિકાની કાયદા શાખાની અને સેક્રેટરી બ્રાન્ચને મારી બજેટની બેઠક પૂરી થઈ ગયા બાદ બોલાવવાનો છું અને શું નિર્ણય થાય છે મિત્રો હું જણાવીશ પરંતુ આવું ભૂતકાળમાં પણ બન્યું છે પણ ટેકનિકલી જોવા જઈએ તો એક બેઠક એવું નથી કે ત્રણે ત્રણ બેઠક ની અંદર રજા રિપોર્ટ વગર નથી આવ્યા તો એ કાયદા રીતે બરતરફ થઈ શકે પરંતુ એક વખત એને રજા રિપોર્ટ મૂક્યો છે અને આવી રીતે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ ઘણી વખત ક્યારેક કોઈ કારણોસર રજા રિપોર્ટ મૂકીને ગેરહાજર રહેતા હોય

ના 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 એવો કોઈ વિષય જ નથી અમારી પાર્ટીની અંદર જયારે કોરમની અંદર બેઠા હોય છે ત્યારે દરેક કોર્પોરેટર મૂકવાનો અધિકાર હોય છે હું પણ મુક્ત હોઉં છું પણ મૂકતા હોય છે અને અન્ય કોર્પોરેટર પણ મૂકતા હોય છે અમારા પક્ષની અંદર ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીમાં એવો કોઈ વિષય નથી કોઈ વિવાદ નથી આપ જે કહો છો પણ વાત મૂકવાનો અધિકાર તો દરેક ન હોય છે ઉપર જ નેલભાઈ વાત મૂકી છે

એટલે એમને કાર્યવાહી કરી છે અમારા પક્ષ તરફથી અમે અમારી અમારી કાર્યવાહી કરવા જઈ રહ્યા બિલકુલ આ હું આખી અને કોઈ પણ કોર્પોરેટર રાજનીતિની અંદર કોઈ પણ રાજકીય પક્ષનો કોર્પોરેટર પર તરફ ન થવું જોઈએ બહુ મારું સ્પષ્ટ માનવું છે દરેકને કાયદાકીય રીતે લડવાનો અધિકાર છે એ મુજબ માન્યભાઈ શુક્લ હોય કે કોઈ પણ કોર્પોરેટર હોય આ આ પાંચ વર્ષમાં આવી પેલી ઘટના બની છે

અને વીસમી કે ઓગણીસ વીસમી તારીખ ની આસપાસ બજેટનું નું બોર્ડ છે એટલે એમને એની ભૂમિકા નિભાવી છે અમે અમારી કાયદાકીય રીતે અમે કરું અડધો ટકો જૂથવાદ રાજકોટ મહાનગરપાલિકામાં ક્યાંય કોઈ પણ જાતનો જૂથવાદ છે જ નહીં મેં પેલા જ કીધું છે કે નેલભાઈ શુક્લ અમારા કોર્પોરેટર છે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર છે અને 66 માંથી 65 કોર્પોરેટર મેલભાઈ સુખલે સાથે આમાં મ્યુનિસિપલ કમિશનરનો સેક્રેટરીએ જે પત્ર લખ્યો છે એને માર્ગદર્શન માંગ્યું છે કાયદાકીય રીતે મેં પહેલા જ કીધું કે 66 માંથી એક મેલભાઈને વાત કરતા 65 કોર્પોરેટર મેલભાઈ સુખલેની સાથે બેレવાના નહી એવું ન હોય પકડ તો બધા બધાની હોય છે તંત્ર ઉપર પકડ ભારતીય જનતા પાર્ટીની હોય છે

કારણ કે મેં જેમ કીધું એમ એક ત્રણ બોર્ડ માંથી એક બોર્ડમાં એને રજા રિપોર્ટ મૂક્યો છે એટલે બીપીએમસી ને જીપીએમસી એક ના કાયદાઓ જોઈ અને જાણી અને જરૂરથી આપને કહીશ બર તરફ મારા નોલેજ મુજબ ને શુક્લ નથી પાતા